જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે પાછા આપણે લઈને આવ્યા છીએ કે મનસુખ રાઠોડ, મનસુખ રાઠોડ રામોદ, આને એક વિડીયો બનાવ્યો છે અને એ વિડીયોની હકીકત એવી છે કે કોળી સમાજની એક દીકરી છે દક્ષાબેન ભીખુભાઈ વાંઝા. હવે એ દીકરીને એક છોકરા હારે પ્રેમ હશે 2 વર્ષથી. કડાયા ગામનો આ છોકરો, છોકરાનું નામ છે નયનભાઈ, અને 2 વર્ષ સંબંધ રહેલો અને 2 વર્ષમાં કાંઈ અંદરો અંદર કાંઈ માથાકૂટના કારણે, અંદરો અંદર કાંઈ બનાવના કારણે છોકરીએ તેની સાથે છોકરા હારે સંબંધ રાખવાની ના પાડી અને છેવટે છોકરાએ મનસુખ રાઠોડને ફોન કરે છે અને મનસુખ રાઠોડ તે છોકરાને બાંહેધરી આપે છે કે હું તને એ છોકરી ગમે તેમ કરી અને પાછી લાવી દઈશ, તારી સાથે લગ્ન કરાવી દઈશ, આવી બધી એને આશ્વાસન આપ્યું. અને પછી એના મામા છે જીતુભાઈ નારણભાઈ મોકરિયા, ગામ પાતા, આ તે મામાને મનસુખ રાઠોડ ફોન કરે છે અને ફોન કરી અને છોકરીને ગમે તેમ કરી છોકરા હારે પરણાવવાની ધાક ધમકી આપે છે અને જો છોકરી તેના સાથે નહીં પરણાવો તો છોકરો કાંઈ પણ મરી જશે કે કાંઈ પણ બીજું પગલું ભરશે તો એના જવાબદાર કોણ, એવી અંદરને અંદર કંઈ ધમકી આપે છે. એટલે મનસુખ રાઠોડ જે બેનના, જે દક્ષાબેન છે તેના અંગત કાંઈ પળોના ફોટાઓ છે, વિડીયો છે અને કાંઈ પણ કોલ રેકોર્ડર છે એ છોકરાએ મનસુખ રાઠોડને આપેલું અને આ રેકોર્ડિંગ, આ ફોટા અને આ જે વિડીયો છે તે વાયરલ કરવાના ધાકધમકી આપી અને છોકરીને ગમે તેમ કરી અને આ છોકરા હારે લગ્ન કરવાની એક રોબ જમાવે છે. અને છોકરી જો તેની સાથે લગ્ન નહીં કરે તો છોકરો મરી જશે અને એની જવાબદારી કોણ લેશે, એવું બધું કરી અને છોકરીને બળજબરાઈ કરે છે. એટલે આ મનસુખ રાઠોડ એટલા શરમજનક જે શબ્દો બોલે છે, અંદર શાયરી બોલે છે, છોકરી એની દીકરી જેવડી છોકરી સાથે શાયરી બોલે છે અને ફિલ્મી ઢબે અને એક કોઈ નાટકવાળો કોઈ ભવાયા હોય એવા એક કલાકારના આડમાં તે પોતે છોકરીને ગમે તેમ કરીને છોકરા હારે લગ્ન કરવા મજબૂર કરેલ છે. અને છોકરીએ તે છોકરાને કીધેલું હતું કે તું મારી પરીક્ષા પછી અને જો હું તારી હારે લગ્ન કરી લઈશ, પણ તું પહેલાં તારા સમાજના બે ત્રણ જણા કોઈ આગેવાનોને લઈ અને મારા ઘરે આવ અને મારા ઘરે મારા પપ્પાની સાથે એને વાત કરી અને આપણે ભેગા મળી અને કંઈ ડિસિઝન કરીશું અને એમાંથી આપણે કાંઈ પણ નિર્ણય કરી અને આપણા લગ્નની કાંઈ વાતચીત આગળ વધારીશું, એવી બાહેધરી છોકરીએ છોકરાને આપેલી હતી. પણ આ નયનભાઈ કોળી એ જ અરસામાં મનસુખ રાઠોડને ફોન કરી અને કહે છે કે તમે મનસુખભાઈ મને મદદ કરો અને મદદ નહીં કરો તો હું મરી જઈશ અને છોકરીને ગમે તેમ કરીને મનાવો. અને આ છોકરીના જે અંગત ફોટા છે, વિડીયો છે, મેસેજ છે, કોલ રેકોર્ડર છે, એવા બધા વાયરલ કરવાની એને ધમકી આપી અને મનસુખ રાઠોડને આ બધું સુપ્રત કરે છે. અને મનસુખ રાઠોડ પોતે ફોન કરી અને એના મામાને અને આ છોકરી દક્ષાબેનને એને આ બધા વિડીયો મારી પાસે આવી ગયા છે, હોટલના છે, ફોર વ્હીલ પાસે તમે ઊભા છો, આવી બધી વાતો કરી અને છોકરીને મજબૂર કરે છે કે આ હા પાડી દે એમ. એના મામાને મજબૂર કરે છે કે છોકરી અને છોકરાને તમે લગ્ન કરાવી દો. અને પોતે કાર્યકર્તા હોય અને પોતે બધા સમાજનું માથે લઈને ફરતો હોય એવું આ વિડીયોમાં જણાઈ આવે છે. અને પછી પાછા એને રેકોર્ડિંગમાં છોકરાને ફોન કરી અને છોકરી માની જાહે, છોકરીને કોઈ મારે છે, ધમકાવે છે, એવી બધી એને બાતમી આપે છે. અને છોકરો એમ કહે છે એ વિડીયોમાં કે અમે હોટલમાં મજા મોજ કરી છે અને મને એ છોકરીની હારે મજા આવી ગઈ છે અને મને એના વગર નહીં ફાવે અને જે અમે અંગત પલો વિતાવી છે એના કારણે હું એને બહુ પ્રેમ કરું છું, એવી બધી વાતો કરાવે છે. અને આવી બધી મનસુખ સલાહ આપે છે કે તું ગમે તેમ કરી અને હું તને એ છોકરી તારી જોડે પરણાવી દઈશ. અને આવું કરી દક્ષાબેનને વિડીયોમાં બદનામ કર્યા છે અને પોતે કાંઈ દક્ષાબેનની પરમિશન વગર અને વિડીયો ચડાવી દીધો છે. અને પોતે દક્ષાબેન એમ કહે છે કે મનસુખભાઈ તમે મારી પરવાનગી લીધી હતી વિડીયો ચડાવતા પહેલાં? તો મનસુખ રાઠોડ એની એક પણ વાત સાંભળતો નથી, એની વાતનો એક પણ જવાબ દેતો નથી. અને આ બધી વાતને લઈ અને મનસુખ રાઠોડ મોટે મોટે અને ઊંચે ઊંચે બોલી છોકરીની વાત એક પણ સાંભળતો નથી અને પોતે એકતરફો નિર્ણય કરી અને છોકરીને દબાવી દે છે અને છોકરીને એક જ વાતનું પ્રેશર કરે છે કે તું ગમે એમ કરીને છોકરા હારે લગ્ન કરી લે. અને આ મનસુખ રાઠોડે પહેલાં રેકોર્ડરમાં અમને જણાઈ આવે છે અને વિડીયોમાં જણાઈ આવે છે કે છોકરાને એને બાહેધરી આપેલી છે, ગમે તે રીતે ગમે તે ભોગે હું તને છોકરી તારા જોડે પરણાવીશ. એટલે આવું બધું લાગે છે કે એના વિડીયોમાં કે દક્ષાબેનને બળજબરીપૂર્વક તેને આ છોકરા હારે પરણાવવા માંગે છે અને એ છોકરીને સામે ફોનમાં એક પણ વાત સાંભળતો નથી અને પોતે તેની સાથે લગ્ન કરી લે એવી બધી વાતો કરી અને છોકરીને ભોળવે છે. અને છોકરીને જે દક્ષાબેનને એના મામા સાથ સહકાર આપે છે અને એમ કહે છે કે જો દીકરી કહેતી હોય તો મને આ રિલેશનમાં કે આ સંબંધ કરવામાં કે લગ્ન કરવામાં મને કાંઈ વાંધો નથી, પણ આ મનસુખ રાઠોડ એના મામાને એમ કહે છે કે તું ચડાવે છો દીકરીને એટલે દીકરી ફરી ગઈ છે, નકર દક્ષાબેન તો આટલા બધા મજા મોજ કરેલી છે, હોટલોમાં ગયેલા છે, રાતો રોકાયેલી છે, ખાધું પીધું છે, પાણીપુરી ખાધેલી છે, દાબેલીઓ ખાધેલી છે, આવી બધી એવી મેણા ટોણા મારે છે અને છોકરીને આવી વાત કરી અને પોતાને પ્રેશર બનાવે છે. એટલે અને એના મામાને તો એ વિલન કહે છે અને તે પોતે એમ કહે છે કે ટ્રકનો ડ્રાઈવર છે, જે જીતુભાઈ નારણભાઈ મોકરિયા એક ટ્રક ચલાવે છે, એટલે એને હલકામાં ગણી અને એને નિશો ગણવા માટે એમ કહે છે કે આ તો ટ્રકનો ડ્રાઈવર છે, આ શું કરી લેવાનું, આને શું ખબર પડે, એવી બધી ટ્રક ડ્રાઈવરને બદનામ કરવાનું પણ આમાં કૌભાંડ ચાલી રહ્યું છે. પણ મનસુખ રાઠોડને એ ખબર નથી કે કોઈ સંમતિ વગર એટલા ટાઈમ એને 2 વર્ષમાં બે જણાની કે બે લોકોની સંમતિ હતી ત્યાં સુધી સંબંધ ચાલ્યો અને ઘણા બધું એવું બને છે કે લગ્ન કરેલા પણ સંબંધ તૂટી જાય છે અને તેમાં સંમતિ વગર એમાં કોઈ બળજબરીપૂર્વક એને આપણો દેશનો કાનૂન પણ એને બળજબરીપૂર્વક સાથે રાખી ના શકે. તો પણ આ મનસુખ રાઠોડ પોતે કાર્યકર્તા હોય અને હું સમાજનો કાર્યકર્તા છું અને મારું માનવું પડે એટલે તમારે આની છોકરીને તમે હા પાડી દો એવી બધી દિલાસો આપે છે અને પોતે જાહેરમાં પ્રોગ્રામ કરે છે અને હું છોકરાને ઓળખતો નથી એવી પણ વિડીયોમાં બોલે છે. એટલે જો આ છોકરાને ઓળખતો ન હોય અને કાંઈ પણ એને જાણતો ન હોય તો એટલી બળજબરી કરવાની એને જરૂર શું છે? અને પોતાની પરમિશન વગર દક્ષાબેન જે આ દીકરી છે, જે ભોગ બનનાર દીકરી છે, એની પરમિશન વગર યુટ્યુબ ઉપર એનો વિડીયો વાયરલ કરે છે અને એને બોલેલો અને જે એને અંગત પળોના જે કાંઈ વિડીયો છે વાયરલ કરી દે છે અને ખોટી રીતે બદનામ કરવા આ દીકરીને મજબૂર કરે છે. એટલે મારું એવું કહેવું છે કે આ મનસુખ રાઠોડ સમાજનો જો કામ કરતો હોય, સમાજનો કાર્ય કરતા હોય તો કોઈ દીકરીની ઉપર આવી બળજબરી ના કરી શકે. એ માટે આ વિડીયો મારે બનાવવો પડ્યો અને પાછો જે વિડીયો છે એ વાયરલ કરી અને હું તો જો તમે કહેશો તોય વાયરલ કરી અને નહીં કરી કહેશો તોય પણ હું વાયરલ કરીશ, આવી બધી ધાકધમકી આ વિડીયોમાં આપે છે. અને દીકરીને અને એના મામાને તમે માની જાઓ અને તમે આની સાથે એને લગ્ન કરાવી દો, એનો સંબંધ કરાવી દો, એવી બધી આવી ખોટી રીતે હેરાન કરે છે અને તમે 2-3 દીમાં જવાબ દો, હું તમને કોર્ટે લગ્ન કરાવી દઈશ, પોલીસમાં તમને ચડાવી દઈશ. હવે કોઈ પણ માણસ આપણા જીવનમાં પોલીસે જરૂર રહે છે અને સંવિધાને જરૂરી છે, પણ કહેવાનો મતલબ એવો છે, કોઈ માણસ કોઈ ઘર પોલીસ સ્ટેશનમાં ચડ્યું ન હોય એવા લોકોને ને એવા ઘરને પોલીસ સ્ટેશનના પગથિયા ચડાવવાની આ બધી વાતો આ વિડીયોમાં કરે છે. એટલે મારી આ જનતા જનાર્દનને એટલી વિનંતી છે કે આ મનસુખ રાઠોડ હવે કોઈના દેવી દેવતાના અપમાન મૂકી અને દેવી દેવતાને તો એ માનતો નથી અને છોકરાને એવું કહે છે કે માતાજીનું તમે નામ વચમાં લાવોમાં, અને પોતે છોકરો એવું કબૂલે છે કે અમે સાળંગપુર હનુમાન દાદાએ સોગન ખાધેલા હતા, તો એ કહે છે કે એ સોગન ખાધા એ ખોટા છે, એમાં કાંઈ સોગન ખાવાના આવતા નથી. છોકરો માતાજીને અને હનુમાન દાદાને કે કોઈ ધર્મને કે સનાતન ધર્મને માનતો હોય એવું લાગી આવે છે, પણ મનસુખ રાઠોડ એને દબાવ કરે છે કે આ બધું ખોટું છે. એટલે આ તમે જો આ વિડીયો જોવો અને એમાંથી તમે નિરીક્ષણ કરો કે મનસુખ રાઠોડ કેટલી હદે નીચો પડી શકે એમ છે અને કઈ રીતે આ દીકરીને ધાકધમકી દઈ અને તેની સાથે સંબંધ રાખવા એક એને પ્રેશર દબાવે છે, પ્રેશર કરે છે. એટલે બધાએ આ વિડીયો જુઓ અને વિડીયો આગળ મોકલો, એટલે જેનાથી ખબર પડે કે આ મનસુખ રાઠોડ હવે હદની બહાર જાય છે અને ખોટી રીતે બધાને બદનામ કરવા અત્યારે પ્રેશર કરે છે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.